અમદાવાદ પોલીસે ગુનાખોરી ડામવા આળસ ખંખેરી કોમ્બિંગ નાઇટ હાથ ધરી વાહન ચેકિંગ કરી. અમદાવાદમાં ગુનાખોરી ડામવા પોલીસે આળસ મરડી છે, જેમાં શહેર પોલીસ દ્વારા વિવિધ વિસ્તારોમાં કોમ્બિંગ નાઇટ હાથ ધરાઈ હતી. અમરાઈવાડી, રામોલ અને રખિયાલમાં કોમ્બિંગ હાથ ધરાયું હતું, તો બાપુનગર અને ખોખરામાં પણ પોલીસે ફૂટ પેટ્રોલિંગની કામગીરી કરી હતી. આ કોમ્બિંગ દરમિયાન આર્મ એક્ટ હેઠળ 26 કેસ કર્યા હતા અને વાહન ચાલકોના લાયસન્સ ના હોય તેવા વાહનો પણ ડિટેઇન કર્યા હતા. પોલીસની કોમ્બિંગ નાઇટ દરમિયાન અલગ અલગ ગુનાઓ નોંધાયા હતા, જેમાં પ્રોહિબિશન અંતર્ગત 36 કેસ, તડીપાર કરાયેલા 7 લોકોને ઝડપ્યા તો 91 વાહનોને ડિટેઇન કરાયા હતા, જેમાં 9 વાહન ચાલકોને ઓનલાઈન મેમો ફટકાર્યા, તો કોમ્બિંગ દરમિયાન 2 ફરાર આરોપીને ઝડપ્યા હતા. તો સાથે સાથે અલગ અલગ વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશનમાં ફરાર થયેલા આરોપીઓની અને ગુનેગારોની ઉચ્ચ કક્ષાના અધિકારીઓએ ચર્ચા પણ કરી હતી. અમદાવાદ શહેરમાં ક્રાઇમ રેટ ઘટાડવા માટે બદલીનો દોર શરૂ કરાયો છે. અમદાવાદ શહેરમાં વહીવટ કરતા 13 પોલીસ કર્મચારીઓની અમદાવાદ બહાર જિલ્લાઓમાં બદલીના કમિશનરે આદેશ આપ્યા છે. વહીવટી કારણોસર રાજેન્દ્રસિંહ અજીતસિંહ ગોહિલની તાપી, કેયુર ધીરુભાઈ બારોટની જુનાગઢ, સિરાજ રજાક મંસૂરીની પોરબંદર, હરવિજયસિંહ ચાવડાની અમરેલી, જગદીશ પટેલની પશ્ચિમ કચ્છ ભુજ અને મહેન્દ્રસિંહ દરબારની જામનગર સહિત 13 વહીવટદારોની બદલી કરાઈ છે.
આજરોજ પોલીસ કમિશનર સાહેબની સૂચનાથી ઝોન 5 વિસ્તારમાં કોમ્બિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ છે. એમાં ડીસીપી સાહેબ અને એસીપી સાહેબની સાથે મળીને કુલ 300થી વધારે પોલીસ અધિકારી અને કર્મચારીઓ આ કોમ્બિંગની કામગીરીમાં જોડાયા છે. આ કોમ્બિંગની કામગીરીમાં આપણે જે અસામાજિક તત્વો છે અને નાસ્તા ફરતા આરોપી, એની સાથે સાથે પ્રોહિબિશનની રેડો અને કે હથિયાર કે દંડા જેવા ચપ્પા કે એવા હથિયારો એને ચેકિંગની કામગીરી અત્યારે ચાલુ છે અને જે શંકાસ્પદ વાહનો છે એને ચેકિંગ અને ડિટેનની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે.